જેના વાં જો અને हारा હોય તો જ તે ઘરે મહેમાન લઈ જવાય ને એક ભાઈ ઘરે ફોન કર્યો પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો તો સામેથી જીણા અવાજમાં જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોન મે ઉપલબ્ધ નહીં હે અરે એટલે આપણે આજો ભાઈ આ મહેમાન પ્રથા તો ઘરે રાંધવાવાળા હોય તો જ મહેમાન આવે ને આપણા ઘરે રાંધી શકતા હોય તો જ મહેમાનની પ્રથા હોય ને કયો ઘર એવું એક ત્યાં મહેમાન નો આવતા મન કયો આવી આવો આવો ફોન માં જવાબ દેનારા હોય ત્યાં મહેમાન નો આવે તો આપણું ગુજરાત છે ને એ આશરાનું ભરેલું છે મહેમાનોનું ભરેલું છે એક ભાઈ ઘરે રાજે બાર વાગે મહેમાન આવ્યો જોજો રાજ્યે બાર વાગ્યે મહેમાન આવ્યો ડોરવેલ દબાવ્યો ગરધણિયા દરવાજો ખોલ્યો પછી તો વોચિતા મહેમાન આવે એટલે તો ધરારામાં પરાણે એર હોસ્ટેજ જેમ દાંત કાઢે એમ જ કાઢવાના એટલે ગરધણી મળ્યો દાદ ઓહો પધારો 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 બહુ સરસ બહુ મજા આવી લ્યો કે દુના રાહ જોતા થા મને થતું જ તું સવારમાં તમને ફોન કરવાનો જ હતો કે કેમ હમણાં નથી આવતા બોલો કે હું પહેલી વાર આવ્યો હું તું ફોન માં વાત કરું હું તો પહેલી વાર આવ્યો તારા ઘરે સારું સારું બેસો બેસો પાણી પાયું પછી ગરધણીને એવું થયું કે ત્યારે બાર વાગ્યે આવ્યો તો થોડો ઝીમ્યા વગેરે આવ્યો હોય તમામ ખાલી કેવા પૂરતો કે મિત્ર જમવાનું કેમ છે ઓલો કે બાકી બાકી કીધું ઢીલો પીડ્યો બાર વાગ્યા બાકી મિશ્રમ નતો ચાલતું કાંઈ કરે પણ હિંમત હું આવી ખબર કે મહેમાનની હાજરીમાં થોડી કાંઈ કહેશે મને એટલે અવાજ કર્યો હાંભળો છો હા સાંભળું છું બોલો હું છે જાગો છોક જાગતી હોઉં તો જ બોલતી હોઉં ને નકર મારું ભૂત બોલે કઈ એક ભાઈ હતો એની પત્ની નું નામ ગુગલ રાખ્યું કે કોકે પૂછ્યું તમે ગુગલ કેમ રાખ્યું તાકે એક પ્રશ્ન પૂછું ને હો જવાબ આપે આ મહેમાન આવ્યા હતા કે આ મેં ભાડ્યા જોયા મેં કે પણ જમવાનું બાકી છે કે સવારે નાસ્તા આવે આ ધર્મશાળા નથી મન ફાવે એમ તોડ્યા આવે અરે કે પણ મારો મિત્ર તમારો મિત્ર હોય તો સવારે નાસ્તો ના કરે અત્યારે ન જમે તો શું ગુજરી જશે હવે મહેમાન સાંભળે એમ સપટ બોલે બોલે ને લાઈટ જાય ને આવે લાઈટ જાય ને આવે અરે પણ તું સમજે છો હું ખોટું ખોટું નથી કેતો હકીકત આવ્યા છે મજાક નથી કરતો સાંભળ હકીકત આવ્યા છે કે પણ હકીકત મેં જોયા જ છે એ હવારે નાસ્તા હાર રે કે પણ ભૂખ્યા થોડા સુવે એનો બાપ એ સુવે હવે મહેમાનના બાપ સુધી વાત ગયો અને પછી તો ગરધડીને પગથી માથેને માથેથી રહેમાન ગઈ મારા મિત્રની હાજરીમાં મારું અપમાન ને મારા મહેમાનનું અપમાન ઊભી રહે છે એમ કરી મારવા દોટ દીધી મારવા જ્યાં દોટ દીધી ને ત્યાં ગરધણી જે મહેમાન હતો ને બહુ હોશિયાર હતો એને પકડી લીધો અને આપણા પુરુષના મીટર નોખા છે કોઈ પકડે ને એમ ડબલ થાય

રૂમમાં જ્યાં બેન બેઠા હતા ત્યાં જઈને ઓલા એના પતિએ એક ઠપાટ મૂકી અને લાઈટ ગઈ પંદર મિનિટ પછી લાઈટ આવી ત્યારે ખૂણામાં બેઠા બેઠા બેન રડતા ને એટલું જ બોલ્યા કે કોઈ દી નહીં રાત પહેલી વાર તમારી સામે બોલી એમાં પંદર ધોલને બે પાટુ બાર લીધી બોલો કે મેં તો એક જ મારી બાકીની ઝપટ મહેમાન અંધારામાં ઝપટ બોલાવી ગયો બોલો હવે આ ઘી્યા આવીને પાટા મારી જાય ને મહેમાન માવઠા કેવાય નહી સમજણ વેલી આવે તો બહુ મજા આવે સાહેબ અમે હું જુનાગઢ હતો ગીરમાં હું બહુ ફરું મને મજા આવે જો જો તમે એક સમય કેવો હોય છે આ વર્ષો પેલા એક વડીલ ને એક વડીલ ને અરીસો જીડ્યો એક વડીલ ને અરીસો જીડ્યો ભાઈ હવે એને ખરેખર કોઈ દી જોયેલો જ નહીં અરીસો કહેવાય કોઈ દિવસ જોયેલો જ નહીં એને પોતે બધા એ ખબર નહિ આ વર્ષો પહેલાની વાતો પેલો વેલો અરીસો એને ખબર જ નહતી હું પોતે પેલા સાહેબ બે મિનિટ બેસો આ વાત પર ના કો ત્યાં આ એક વાત પૂરી કરી ને અરીસા વાળ સોરી ઓ અરીસો જેડ્યો ગામડાનો માણસ હાવ અભણ કોઈ દી અરીસો જોયેલો નહીં અને અરીસો કહેવાય આપણે પોતે આવા બતાવીએ એ ખબર જ નહીં અને એ તો આમ જો વાહ વાહ કોક આવે ને તો તરત આમ પાછું છુપાવી દે ભૈયા જાય તરત કરે વાહ વાહ તરણથી ઘીરે જ ન ગયો એની પત્નીને એમ થયું મારું ઘૂઘલું તરણથી થઈ ગયું ક્યાં તો બેન ભાત લઈને ન્યા ગઈ તેના પત્ની ન્યા ગયા ને ભાત લઈને ટિફિન લઈને કામ જોતો જોતોતો એની પત્નીને આવતા જોઈ ગયો ને અને આને છુપાવી દીધું પાછું એની પત્નીને જો કે મારા રોયા કે છુપાવ્યું છે જમવા બેસાડી વાતવે વળગાડી અને ધીમેક દિન પસેડી લઈ લીધી ખોલ્યું તો અરીસો બિચારી એણે નહોતો જોયો એ ઠક લઈ જઈગા મારો રોયો ઘરે ક્યાંથી આવે અને એને જે અરીસા સામી ખીજાણી હો શિબલી કોકના ઘર માં આવું નો કરાય એ તો રડતી રડતી ગઈ ઘરે અને એની સાસુને ને જઈને એટલું કીધું તમારા દીકરા ને આવું ન કરાય એના સાસુ એ કીધું સોમાર દીકરા કર્યો તમારા દીકરાને આવું ન કરાય મને પૂછ્યું તો ના ન પાડે એક વાળીએ રેત ને એક કિરે રે પણ મને આવી રીતે નહોતી છેતરવી પણ કે મારા દીકરે શું કર્યું એ તો કે એ બીજી બાઈ લાવ્યો ક્યાં છે આ રહી હવે એ ડોશી એ બિચારે જોયેલું નહીં કોઈ દેરી છો ડોશી માં મીડિયા રડવા કે મારો રોયો લાવ્યો લાવ્યો ને આવું બુઢી લાવ્યો આવું સમજણ દે તો ભેગું ધન દે નહીતર તારી સમજણ પાછી વાળ એક તો સમજણ એમાંય નિર્ધન આવા બબે ધકાસી જ માર્યો બસ સમજણ આવી જાય જો અને છેલ્લી વાત એક જ મિનિટ કહીએ અને મારે ભાઈને જેમ આપણે પ્રોગ્રામ સારું જ નથી કર્યો ગણપતિ બાકી છે આજા ક્યારે પૂરું થઈ નક્કી નહીં કારણ કે હું આજે એકસો ને એંશીની સ્પીડમાં આવ્યો છું એવું હતું કે રૂપાલા રૂપાણી સાહેબ ને બધા હોય તો ભળી જાય પછી જીતુભાઈ કીધું હું સૌ નહીં ભાવનગર વતી તું મોડો આવ્યો આયલ છે તો ઓકે એટલે આ આજ કાર્ય પૂરું થાય હું હું બોલું એ કઈ નક્કી નથી હજી પ્રોગ્રામ શરૂ કર્યો જ નથી હજી પરિચય એ ક્યાં કોઈ નો આપ્યો નહીં તો પ્રોગ્રામ ચાલુ થાય એટલે પરિચય દેવાય ને કે અમારી સાથે ફલાણા ફલાણા આવ્યા છે છે વાળા આ છે છે વાળા આ છે બોલવા વાળા આ છે પણ એક વાત કઈ અને હું કાર્યક્રમ નો દોર આગળ વધારી રૂપિયા જરૂરી જ છે વાતું થાય કે રૂપિયા વગર ન ચાલે રૂપિયા વગર ન રૂપિયા રૂપિયા વગર ન ચાલે નથી ઘણા વાત કરતા રૂપિયો હાથનો મેલ છે

આ નામ દાતું દાખલા તરીકે દાત જીભ ની વાત નથી દાત મારી પાસે આવ્યા અને કીધું માય ભાઈ પ્રોગ્રામ રાખો છે તારીખ નક્કી થઈ ગઈ પાકું થઈ ગયું એટલે એ કેક આવી લ્યો આ એડવાન્સમાં આ લાખ રૂપિયા એ લાખ રૂપિયા મને એડવાન્સમાં દેતા ગયા જો રૂપિયો કેવું કામ કરે લાખ રૂપિયા જેવા મારી પાસે આવ્યા એટલે તબલામાં સંગત આપે છે અમારો મુકેશ બારોટ તાળ્યુના ગગડાથી બતાવો એ લાખ રૂપિયા મારે મુકેશને આપવાના હતા જો પરિચય સાથે વાત નો ટાઈમ બગડે પ્રોગ્રામ નો પ્રોગ્રામ થઈ જાય પરિચય નો પરિચય દેવાય જાય મોડું થાય ત્યારે આવું કરવાનું પથારી કરવામાં પાગડવા હે તો હોવું ક્યારે આ મુકેશ બારોટ બહુ સારા તબલા વગાડે છે કોઈ સ્ટેજ ના એવા કલાકાર નથી કે એની સાથે એને સંગત ના આપી હોય એવો અમારો મુકેશ બારોટ એ મારી પાસે લાખ રૂપિયા માંગતો થયો સાંભળજો વાત વાતે સાંભળતા જજો એ લાખ રૂપિયા મેં એને આપી દીધા બરાબર જેવા મેં લાખ રૂપિયા એને આપ્યા તો એને આ બેન્જો માસ્ટર અમારો

મહેન્દ્ર મીર આજના ભજની બહુ સારા ભજન ગીતો તમારું આઈનું ઘરેણું છે આ વિસ્તારનું ગૌરવ છે એ મહેન્દ્ર મીર માગતા હતા વધાવો તાળીઓ છે મીરને એક લાખ બે લાખ ત્રણ લાખ ચાર લાખ અને પાંચ લાખ પાંચ લાખ નો વહીવટ થયો ને પાછું બીનું એવું કે એ મીર સાહેબ પાસે માયો આ હીર માગતો હતો હું માગતો હતો એને મને આપી દીધા પાછા

જેને એમ કહું કાલેનો પ્રોગ્રામ કેન્સલ તો અમાર અમારો સ્ટાફ એવો છે સાહેબ રાજી થાય કે ઈ બને ઘીરે રેવા રહે મેસેજ આવ્યો છે તો અકેચરને મેસેજ આપી દીધો કે પ્રોગ્રામ કેન્સલ જે ભાઈએ પ્રોગ્રામ નક્કી કર્યો તો આવીને કીધું ભાઈ પ્રોગ્રામ કેન્સલ છે હવે ઈ લાખ રૂપિયા ઈ લઈને વયો ગયો આમાં કોના ગયા સમજાય એક જ લાખ રૂપિયા ચેક કરવાની કે ચેકી નાખવાની પણ જો માયાભાઈ જયારે અહીંયા આવ્યા એ ભેગા જ આવી સમિતિ માં દાન માં આપી દીધા હોત તો સાહેબ આ સમિતિઓ રહે ત્યાં સુધી એમ કેવાય કે નામ અમર થઈ જાત